હલો. હલો, ભૈલુભાઈ બોલો.
હા, બોલો. હા.
પૈસા યાર થઈ જવું, આપણે બે પેટી જોવી.
હા, આઈ જાય.
જો આ- એટલે આપણા પેલી જગ્યા ઉપર આવો.
એ હાર.
જલ્દી આવજો.
એ હા.
હા, ફોન મેલું.
એ હા.
ભૈલુભાઈ યાર કેવું મોડું કરી આવતા નહીં. ભૈલુભાઈ શું કેવું કઈને એક વાર થયું પૈસા નહીં આવતા. હા યાર, હું તમે પૈસા આવતો નથી. આવો લાયો પૈસા, પૈસા લાયા, પૈસા લાયો.
હા, લાય.
આપણે આમ સાઈડમાં આવી જાજો તમે, એ સાઈડમાં આવો. આપણે ઓય ના આપણા હું જાઉં જાઉં તમે જાઓ. કમ્પ્લીટ હવે છે. હવે પેલો હવે રાજુભાઈ ફોન કરવો પડશે. ભૈલુભાઈ છે, હવે આપણે રાજુભાઈ ફોન કરીએ. હેલો. હલો.
હલો.
રાજુભાઈ બોલો.
ઓવા, રાજુભાઈ બોલ્યા.
આપડા પેલા ભાઈ જોડે પૈસા નતા માંગતા?
ઓવા.
એ પૈસા આવી જાય, એ ખારું બાઈક લેવું હતું.
તમારે લેવું?
ઓય યાર, તમે વચ્ચે રહ્યો ને.
એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું, મોટી વાત હે.
હમ.
એ અમા કાકો રે ને પેલા લઈ કહેતા હતા કે બેટા રાજુ, દગો કરવો તો દુશ્મન નો કરવો ને હગો કરવો તો ભાઈબંધ નો કરવો. તે આઈ જો, આપણો મસ્ત શોરૂમ લાવ્યો હું. એ એક માહિર ભાઈ ને શોરૂમ ને ના પૂછે વાત, પણ એ થોડા આમ કાંઠા જેવું ના, એટલે થોડું પૈસામાં નહીં કાપ્યું તો હું દસ હજાર કપાવરાય. કાલ તમે આવો તાર કયું શોરૂમ પેલું કમળ. હલો.
હા, બોલો.
એટલે આ તો મારો ફોન બંધ થઈ ગયો ને તે એટલે આ તો વાત ના થઈ. એ તો તમે આવો આપણો.
તમે ચમ આવો ફોન રાખો, ખબર નહીં પડતી યાર. આ ફોન બંધ થઈ જાય.
પણ યાર હું ચોથી યાર તમારે તમારી નહીં કરી બાઇક લેવાનું ખબર હે ને?
અને આ બંધ થઈ જાય છે, તું નવાઈ નો બાઈક નહીં લઈ આવજો લે.
એટલે શું કરવાનું હો? એટલે હું એટલે તું સમજી હું તા મનમાં આખા ગામમાં પૂછે લે આપણી બૂમમાં.
તમારે લઈ આલું એક નહીં લઈ આલું? અને બહુ તાર બાઈક લઈ આલું કહી દે ને અમી રીતે ભાઈ.
લઈ આલું એ હવે તારા જેવો કોણ થાય? મૂર્ખો, મૂર્ખા નંબર વન.
તું મૂર્ખ નહીં, બહુ બોલતું નહીં.
હા, હવે તું આય આપણે હું શાન ભાઈ.
હા.
આ તો આપણું એપ્રિલ ફૂલ, આ તો આપણી મજાક મસ્તી હે.
હમ, સાચી વાત.
એ હવે આપણે હું નાખું ને એડ્રેસ એટલા આવીને મને ફોન કરો.
હા, આઈ હેડો.
હા, હવે બહુ બોલતી ના, બાઈક લઈ આલી.
હા, બહુ બોલતી ના, તાર જેવી હત્તર લઈ આલું.
બંધ. આ કિનારે નેહળો વાળો નદી કિનારે ભૂલી ગયો લે આ તો હું. અલે તારી સાવન બી આવવાના હતા. સાવન આવશે, દસ મિનિટ ઉભો રહો ને. ખટારા વાળો હેડાડા હેડાડા તો સારી વાત. ખટારા વાળો લોહી પીવા આવે, હવે હેડાડા તો સારી વાત. ચાલ આપણે સાવન જઈએ.
ફોન કરો ફોન.
અલે ચો લે, એ તો લે, એ તો અલે તો ચડી જા, ભૂ ઉતરો, એ થા ઉતરો, એ થા ઉતરતા નહીં.
આ એ એ આ એ એ એ એ બસ બસ, આગળ જા, આગળ જા.
લો એ બતાવો જલ્દી, મારે જવાનું છે. પાર્ટી હવે પેલી ગાડી લે.
આ કટા
આવો હું કરો હાલે કઈ
તો બુદ્ધિ વગર બોલા. લાફો મેલો, લાફો મેલો તમને વાળી, લાફો મેલો.
જો ચડી જાય બુરખી. આ હેડ છો ચી બાઈક બતાવજે.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. મારું નહીં, હારું અત્યાર તો
કે ભાઈ
તો આઈ ગયા. પછી ભાઈ ભાઈ
કોઈ વાહન
આયો.
તમે સઘળો પડો, તમે કોણ? આ રાજુભાઈ.
ઓળખી જાય.
હા ક્યાંથી બાઈક હતું?
ઓ
આ ભાઈ, આ ભાઈ
આ કોણ?
ઓવાય રે ભાઈ, માણસ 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 આપણો અમને બાઈક લાવ્યો એટલે હવે છોકરો
બાઈક આ ભાઈ ને કીધું ના, આ ભાઈ બંધ.
એ ભાઈ બેન. હા, હારા બોકા બોગા બોગા.
જૂતો તો ખોલા.
તમે યાર જે હોય એ બતાવો.
હા, હારા.
એ પમાનો કે એ
એ બસ બસ બસ.
ભાઈ, બાઈક બતાવજો હજો.
બાઈક એ મારી બે બાઈક બતા. અરે હારું બાઈક એ મારું કરો.
એ ગોડો આ તું આમ આવજો, તમે પહેલા આમ આવજો.
એ હું વાતો કરો લે.
આ તો માં બાઈક માં જોવાનું હજુ જોવાનું એ ખોટું નહીં.
અલ્યા કોઈ નહીં, તું જાણ અમારે એક વસ્તુ. આ ભાઈ મૂર્ખા જેવો ખૂબ જોન તો પડો
એટલે આ તો એમનો છોકરો ને એમના દાદા તો અલગ હતા, એમના દાદા હારા છે. છોકરો ને તો એ હા
માર્યો એ એ હું જોઈ લે, આ તો માવો લે હોભળા બધાની વાતો
હા તો હતું. ચાલ, આપણે આજુ બાઈક સામે જોઈ લો.
મારું મેન સજોઈ લો.
જે પ્લાસ્ટિક નું
આ તમારા માટે સ્પેશિયલ પ્લાસ્ટિક નહીં.
તાણ આવું તો રાખ્યું આ. અને કોઈ હની બાઈક નું કોક કરી દીધું.
હા,
આવું કે હે કોઈ કોઈ આવું પ્લાસ્ટિક નું બાઈક લાવી
ઓલે
એ પણ એવું નહીં યાર. એ યાર, તમારા બાજુ તો હું બાઈક ના નહીં લઈ આવતું.
આવ તું એ તો બુરખામાં માર ખાઈ આવું પ્લાસ્ટિક નું બાઈક લઈ આલું.
એટલે અલે પણ એવું નહીં, એવું નહીં. હોભળો પેલા, હોભળો.
હા હા બોલો.
હું લઈ આલું સાહેબ પેલા.
એ ગોડા, નાટક ના કરે તો ગોડે દેખાય ખબર નહીં પડતી. હું કે ભમાવું આ.
મન મન હા.
શું છે લે? છે લે?
એ ઓધરા, એ ઓધરા,
એ હું લાયા આ હું
આ ખાવાનું.
એ એ ભાઈ, એ ભાઈ ચકલો.
અત્યારે નહીં કહું, તું સાઈડમાં મેલ,
આ હા હો ગોડો માં આમાં
સાઈડમાં મેલજો ભાઈ.
બેજો બેજો.
જે ઉપર સડાઈ જાય.
એ વાપરો તો ખરા. એ એ એમ કહો, આ બાઈક જોતા આવજો, જાવજો બાઈક જોતા.
બોલો, ભાવ બોલજો, ભાવ ભાવ બોલ.
બાઈક દોઢ લાખ રૂપિયા મેળ્યો જો.
હા તો મેં ગાડી
જોતા તમે જોતા.
આ મંગલ તમે જલ્દી બતાવો જ બતાવો.
ઈ હાય, આ બુરખો. કોઈ નહીં ભાઈ, શાંતિ. આ બધું ટૂર ખખડી ચમ જીવ. આ બધું આ સીટે ફાટેલી હો, આ સીટે ફાટેલી હો.
એ તો એને પેલો ચકલો હાલ હાલ.
એ મૂર્ખા, તું એ ચકલો ન પાડું સીટ હારું, પણ ગારો વળગ્યો હોન તો બહુ હો.
જો રાજુભાઈ, હું ચોખ્ખું કહી દઉં, હું અમાર બેન મને નહીં રાદો, આ ઘરાક જતું રહે જતું રહે.
ના યાર, રાખો કઈ યાર,
અમાર બેન મને નહીં.
ઓ ભાઈ,
એ મારે પે ખોટું પડે.
આ ગોડો ઘરાક લઈને આવ્યો, જો જોઈ યાર.
આ કોણ ચમ લગાયો?
જો જોજે.
બોલાવે ભાઈ ને બોલાવો.
ઓ ઓ
આ કોણ ચમ લગાયો?
વાપરો હારી ડો ઉભો રે, એ છોકરા.
એ રાજુભાઈ, નો
એ
એ આ બુરખો ચમ ખાની?
બસ.
આ કોણ ચમ લગાયો?
હા, તે બી શોભા કોણ કર્યું મારે બી આ
શોભા, શોભા ભાઈ આવી.
આ શોભામાં કોની
બાઈક. એ વાપરો તો પેલા મારી બેન એ અમને ઘર.
ખબર નહીં પડતી તે.
હા
મૂર્ખો મૂર્ખો કને કીધું? કને કીધું લ્યા?
ઓલ્યા.
કને કીધું મૂર્ખો?
હા, વાપરો વાપરો.
હા ભાઈ, ભાઈ કીધો.
એ આ બાઈક કમ્પ્લીટ કરી દીધું.
ભાઈ કમ.
ઓકે, તને લઈને હેડવા માંડશે.
હા, હવે ગોડા આવીને આ રખાય.
આ ટોપું પહેરાયું, ટોપું પહેરાયું.
તમે એક તો ગરાક લઈ લઈને આવો. કટકો કટકો.
જો માં શોરૂમમાં નવી લાય ગાડી,
એ તો આવી જઈ ગાડીઓ તો.
આ નવી સોળાઈ હતા.
કટકો કટકો કટકો.
એ આ તો તૂટેલું હો, બુરખો
હોય હોય.
એ એ એ
પહેરાયો.
એ મોય એવું હોય ખબર, એ શ્વાસ લેવા.
આ
હોય હોય.
ઈ હાય, બુરખો.
એ એ હોય એ એ એ તું હાનો સમજી કુટ કુટ બાઈક.
પણ તમે નીકળો લે, બે નીકળો લે. આકો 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 લે, આમાં હોલી ફાયદો કે પેલા હું તમને કહી દઉં, આ ભાઈને કહી દઉં,
હા,
એ હોય, આ તો બુરખો તો બુરખો.
એક લાખ પચાસ હજાર પેલામાં બોનું જોવો
વાપરો વાપરો
એ
અને બધું જોવો, બોનું બધું જોવો મારે.
વાપરો વાપરો વાપરો.
હોભળો હતા.
છેલ્લા આપણો એક એક લાખ રૂપિયા રાખો ને.
ના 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 પચાસ હજાર તો થોડા ઓછા કરે.
આવું યાર લેડો, હવે તો કદી નહીં આવવાનું. અમે તો કદી નહીં આવી.
હા, વીસ હજાર ઓછા કરું.
ના, હવે અમે કદી નહીં આવે.
હા હા, એડો આઈજો આઈજો આઈજો. ના, આઈજો આઈજો આઈજો.
પાહુ
ના ના ના, આઈજો આઈજો.
ગોડું હારું.
એ ગોડો કોનો કીધો?
એ એ એ યાર, તમે તો તમારે ચાર, આ મને કેવા ગોડો, તમારે તો ચાર કોણી.
આ ભાઈ ને કહેતા હતા.
એ આપણો હવે બોલો
હવે તમારે જોવો રાજુભાઈ, અમારે એક બે નહીં નવો આવ્યો છે આપણા આ બાઇકનું હવે ગાડી આવી છે નવી, ટાટા ક્રીવી આવી છે ભાઈ.
તે હવે આપણો બેન.
ઓમાં તમે બતાવી દઉં.
ના, નહીં જોયું.
અલ્યા,
ના, એ એ,
નવી જ નવી નવી સોડા.
હા, બસ જોઈ હતી હારી. આ કોણ આપણો ઓમાં એ એ એ.
એ અમા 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 કાકા, અમા અમા.
પછી માં આવો.
ધક્કો ના મેલવાનું.
હા,
આવો છો મા ભાઈ લે.
ઓકે. એ એ એ યાર, તમે ગુસ્સે ના થાઓ યાર.
અલે વાનો તો હોય યાર.
ના બોલ.
એ ઓમ આવજો.
બાપડા, એ કંટાળ્યો હું દલાલત થઈને.
માં વાતો ભાઈ પેલા અગત્યની વાત હો.
બોલ બોલ.
આ ભાઈ તું પીધેલો નહીં.
સારું.
હવે
સસંગ ગોડું કે માવા ગોડું.
બસ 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 બસ.
હજી ના બોલ.
એ હોય, તમારે તો બાઈક લેવાનું યાર, મસ્તી મસ્તી નહીં કરવાની.
લેવાનું અલ્યા
આ
ઓ ઓ ઓ ઓ.
તારે બોલજે. લે એટલે લે
આ હેલો.
લે
એ એ કાકા, ગાડી ચો જી તમારી?
છેલ્લું બોલ.
આ કાકા, ગાડી
આ ગાડી તો હેડી એ એ બોનામ જાય.
બોના.
તમારા જેવા કોઈ લઈને અમારે એક ભાઈ એને બતાવીએ.
એ ઓ સમજો ના.
એ ભાઈ, તમે બોનું વાંચો.
હા, શું સમજો?
એ બોનું, એ બોનું લઈ લે. બોલો, બોનું વાંચો.
લે ઓમા.
સાઈડમાં આ બોનું. હમ
એ તો જાજો એમ કે ગાડી
કોઈ જાજો, સીધા સીધા જતા રહેજો.
ચો મોકલો હવડા હવડા.
સીધા સીધા
હા, તો જ્યાં પબડો એ.
જી ગાડી એ તમારા જેવા નહીં.
હા હા યાર, હવે આપણે
તમે લેવાની આવો બ્રો બ્રો કહો.
આલુ પોનું આલ્યું
બોનું ચાલ્યું, બોનું
આ બોલું આલી
ચકરી હોબળો.
બોનું.
હા, તો અમે જઈએ હો.
ભૂલી ગયો લ્યા.
અમને બાઇકની ચાવી આલો, લેડો.
મારા દાદા કહેતા હતા, જે સૌથી વધારે રંગ કરો ને એ રીતે મને સૌથી વધારે રૂપિયા આલીને જાય.
રૂપિયા ના આલે, લેડો, આ ચાવી આલજો.
ચાવી આલી દઈએ તો મને હેડો.
બંધ કર ભૂલા, બંધ કર ભૂલા, બંધ કર.
થાચો લ્યા, પાણી પાણી પી લો.
તારું નસીબ સારું કહેવાય,
કોઈ ચાવી આલશું તો શું થાક.
તને નસીબ સારું કહેવાય તે તારા કાકો ને હારું છે.
આ મગજના બુંડા હું કરે હું હારા ગોડા આવે બાઈક લઈને જઈ તો.
આ ભાઈ આવજે. આ ભાઈ ના લો, આ ભાઈ.
એ લા એ આ આ ઓ ઓ ઓ, આ એ લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
લે તમારું બાઈક અલ્યા લેવાની જ નહીં લેવાની, લેવાની મગજ નાખો. લ્યો.
આ ભૂલી ગયો, ભૂલી.
હા, બાઈકમાં લગાવી દો.
એ હવે અમે જઈએ કે?
હા હા, જોજે હવે તમે.
હા,
એ ચાવી તાલો.
એ આવજો.
આવજો.
આવજો હેડો.
મારી ગાડી. હા, આવજો.
હું જો તો હું
અલ્યા આમ
એ
હા હવે હું તો ઊંઘેલો ઉઠાડ્યો તો મને એક તો સગડો ચાલુ કરવા દેજે.
એ આપણો તમારા બાઈક કહેવાય માતાજી નમો ના તમને નમો માતા
ના કહેવાય.
એ
એ માતાજી.
શું જોઈ લે? પેલું લાય, પેલું લાય.
હા, ચાલશે, અરે ચાલશે ચાલશે.
બસ.
અલે હા, અલે હજુ સુધી તમે જ્યાં ના.
આ.